નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. લાગે છે ને એકદમ માર્કેટમાંથી ખરીદીને લાવ્યા હોઈએ એવી મીઠાઈ. ફક્ત એક જ ચમચી ઘીમાં ડ્રાયફ્રૂટ કે માવા અથવા તો મિલ્ક પાવડરની જરૂરિયાત વગર આજે આપણે ખૂબ જ ઓછા ખર્ચમાં ટેસ્ટી મીઠાઈ બનાવીશું. તો તહેવારો આવવાના શરૂ થાય એટલે આપણને નવી નવી મીઠાઈ બનાવવાનું મન થતું હોય છે. એકવાર તમે આ બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો લગભગ 10થી 15 મિનિટમાં આ મીઠાઈ જે છે એ બની જતી હોય છે. તો ઓછી મહેનતે ઓછા ખર્ચમાં મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ 500 ગ્રામ જેટલી લીલી દ્રાક્ષ લેવાની છે. તો બે ટાઈપની દ્રાક્ષ મળતી હોય છે માર્કેટમાં, એક ગોળ હોય છે અને એક આ ટાઈપની લાંબી દ્રાક્ષ હોય છે. તો આ મીઠાઈ માટે આપણે ગોળ દ્રાક્ષનો ઉપયોગ નથી કરવાનો. તો 500 ગ્રામ એટલે કે અડધા કિલા જેટલી દ્રાક્ષને મિક્સર ગ્રાઇન્ડરમાં ટ્રાન્સફર કરી દઈશું. 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરીને દ્રાક્ષને પીસી લેવાની છે. હવે એક ગયણામાં આ જે મિશ્રણ આપણે પીસ્યું એને ગાળી લઈશું. માર્કેટમાં જે ગોળ દ્રાક્ષ મળતી હોય છે એ સ્વાદમાં ખૂબ જ ખાટી હોય છે, માટે એ દ્રાક્ષનો ઉપયોગ કરશો તો મીઠાઈ જે છે એ સારી નહીં બને. થોડીક મીઠી દ્રાક્ષ હોય એવી દ્રાક્ષનો ઉપયોગ કરવાનો છે. તો સરસ બધાને ગાળી લેવાનું અને દ્રાક્ષનો રસ આ રીતે અલગ કરી લઈશું. તો ચમચામાંથી પડતું હોય એવું બેટર જે છે એ રેડી કરવાનું છે. હવે અહીં અડધા કપ જેટલો કોર્નફ્લાવર લેવાનો છે. તો કોર્નફ્લોરની જગ્યાએ તમે તપકીરના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. તો કોર્નફ્લોરનો અર્થ થાય છે મકાઈનો લોટ, પણ જે પીળી મકાઈનો લોટ આવતો હોય એ નહીં લેવાનો. માર્કેટમાં જે બોક્સમાં મકાઈનો લોટ મળતો હોય કોર્નફ્લોર એ લેવાનું છે. સફેદ કલરનો જે આવે છે એનો જ ઉપયોગ કરવાનો છે. તો ખીરું જે છે અત્યારે હળવું એવું ઘાટું લાગી રહ્યું છે, માટે 3થી 4 ચમચી જેટલું પાણી હું ફરી અહીંયા એડ કરી રહી છું. અડધા કપ જેટલો કોર્નફ્લોર હોય તો લગભગ 1.5 કપ જેટલું પાણી એટલે કે દ્રાક્ષનો રસ જે છે એ ખપી જાય છે. થોડુંક વધારે થઈ જાય તો ગભરાવાની જરૂર નથી. હવે જે વાસણમાં આપણને મીઠાઈ જે છે એ સેટ કરવાની હોય અહીંયા થોડુંક ગાર્નિશ કરી લઈશું. ગાર્નિશિંગ માટે મેં અહીંયા મગજતરીના બી, પિસ્તાની કતરણ અને થોડી ગુલાબની સૂકી પાંખડી લીધેલી છે. ટોટલી ઓપ્શનલ છે. જો આ રીતનું વાસણ હોય તો ભલે, નહીં તો તમે સ્ટીલની ડીશમાં કે બીજા કોઈ પણ ડબ્બામાં મીઠાઈને ઢાળી શકો છો. હવે એક કઢાઈમાં 1 કપ જેટલી ખાંડ લેવાની છે. ખાંડ ડૂબે એટલું જ પાણી ઉમેરવાનું છે, એટલે કે 1/4 કપ જેટલું પાણી ઉમેરવાનું. તો મધ્યમ ગેસની આંચ પર ખાંડને જે છે એ આપણે સરસ ઓગળવા દેવાની. તો મેઝરમેન્ટની આપણે અહીં વાત કરીએ તો અડધો કિલો દ્રાક્ષ હતી, એની સામે અડધા કપ જેટલો કોર્નફ્લોર લીધેલો છે, 1 કપ જેટલી ખાંડ અને ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે.
તો અહીં આપણને એક તારની ચાસણી કરવાની છે. હવે જો તમને ચાસણી કરતાં ન આવડતી હોય તો કઈ રીતે કરવાનું? તો પ્રથમ ખાંડને જે છે એ સરસ ઓગળવા દેવાની, ત્યારબાદ 5થી 6 મિનિટ જેવું તમે ઉકાળો એટલે ચાસણી જે છે એ બની જાય, અથવા તો આ રીતે હાથ વડે ચેક કરીને પણ બનાવી શકાય છે. કોર્નફ્લાવરવાળું જે આ મિશ્રણ જે છે એને હળવું હલાવી લેવાનું, ત્યારબાદ જ આમાં ઉમેરવાનું. અધરવાઇઝ કોર્નફ્લાવર જે છે એ ઘણીવાર તળિયે બેસી જતું હોય છે. તો દ્રાક્ષ અને કોર્નફ્લાવરનું જે આપણે ખીરું રેડી કર્યું એમાં ગાંઠી ન રહી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. સરસ વિસ્કરની મદદથી ફેંટી લેવાનું. મધ્યમ ગેસની આંચ પર હવે આપણે આ મિશ્રણને ચલાવતા રહીશું. જો તમારી પાસે નોનસ્ટિક કઢાઈ હોય તો આ મીઠાઈ તમે નોનસ્ટિક કઢાઈમાં જ બનાવજો. તો જેમ મેં અગાઉ કહ્યું, આ મીઠાઈ બનતા જરા પણ વધારે સમય નથી લાગતો. 10થી 15 મિનિટમાં આ મીઠાઈ બનીને જે છે એ રેડી થઈ જતી હોય છે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. તો મિશ્રણ હળવું ઘાટું થાય એટલે 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર અને ગ્રીન ફૂડ કલર ઉમેરવાનું છે. ફૂડ કલર ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે, જો ન ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. દ્રાક્ષની મીઠાઈ છે એટલે અહીંયા હું ગ્રીન ફૂડ કલર એડ કરી રહી છું. તો સતત મિલાવતા મિલાવતા આપણને આ મિશ્રણને જે છે એ તળિયેથી છૂટું ન પડે ત્યાં સુધી કૂક કરવાનું છે. તો તમે જોઈ શકો છો કેટલું ફટાફટ મિશ્રણ જે છે એ ઘાટું થઈ ગયું, વધારે સમય પણ નથી લાગતો. તો મધ્યમ ગેસની આંચ પર ચલાવતા ચલાવતા આપણે આ મિશ્રણને જે છે એ કૂક કરવાનું છે. હવે એક થાળીમાં થોડુંક મિશ્રણ અલગ લઈ અને ઠંડુ થવા દેવાનું. 1 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરી દેવાનું, જેથી કરીને મીઠાઈમાં બહુ સરસ શાઇનિંગ આવે અને મીઠાઈ જે છે એ તળિયે બિલકુલ પણ ચોંટે નહીં. તો વધારે ઘીના ઉપયોગ વગર, ડ્રાયફ્રૂટના ઉપયોગ વગર કે પછી મિલ્ક પાવડર માવાના ઉપયોગ વગર આપણે ખૂબ જ ઓછા ખર્ચમાં આ મીઠાઈ જે છે એ તૈયાર કરી શકીએ છીએ અને સ્વાદમાં મીઠાઈ જે છે એ બહુ જ ટેસ્ટી લાગે છે. તો અલગ રાખેલો આ મિશ્રણ જે છે એ ઠંડો થાય એટલે આ રીતનો ગોળો વળી જાય છે. તો સમજવાનું કે મીઠાઈ જે છે એ સેટ થવા માટે એકદમ રેડી છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને જે આપણે વાસણ રેડી કર્યું હતું એ વાસણમાં મિશ્રણને જે છે એ ટ્રાન્સફર કરી દેવાનું. તો કશું સેટ પણ નહીં કરવું પડે, આપોઆપ જે છે એ સેટ થઈ જશે. હળવું એવું થપથપાવી લેવાનું અને આ ટ્રેને આપણે ઠંડી થવા દઈશું. તો લગભગ 2થી 3 કલાક જેવું લાગશે પ્રોપર ઠંડુ થતાં. તો 3 કલાક પછી મીઠાઈ જે છે એ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે આને અનમોલ્ડ કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ સેટ થઈ ગઈ છે.
તો તમે બાળકોને આને દ્રાક્ષની જેલી કરીને પણ સર્વ કરી શકો છો, બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે સાઈડમાં કટ લગાવી લઈશું, જેથી કરીને મીઠાઈ જે છે એ સરસ રીતે ફટાફટ અનમોલ થઈ જાય. ઉપર એક ટ્રે મૂકી અને બાઉલને જે છે એ આપણે ઊંધું કરી દઈશું. હળવું એવું થપથપાવી લેવાનું, જેથી કરીને સરસ ફટાફટ અનમોલ થઈ જાય. તો હોળી પર આપણે લાડુ કે મઠડી, શક્કરપારા મીઠા બનાવતા જ હોઈએ છીએ. એકવાર આ રીતે નવી મીઠાઈ પણ તમે ટ્રાય કરી જોજો, બહુ જ ટેસ્ટી લાગશે. સાઈડમાંથી થોડુંક એક્સ્ટ્રા પાર્ટ જે છે આપણે કટ લગાવી લઈશું, જેથી કરીને પ્રોપર પીસીસ બની શકે. ટોટલી ઓપ્શનલ સ્ટેપ છે. તો આ રીતે મેં અહીં ચારે સાઈડ જે છે એ કટ કરી લીધેલી છે અને જે રીતે માર્કેટમાં પીસીસ મળતા હોય છે એ ટાઈપના પીસ જે છે એ કટ કર્યા છે. તમને ડાયમંડ શેપમાં, ટ્રાયંગલ શેપમાં, જે શેપમાં ગમે, જે સાઇઝમાં ગમે એ રીતે તમે કટ લગાવી શકો છો. તમને આજની આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.